હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારી education ચેનલમાં. આજે હું ટીક કરવાનો છું ભારતીય જ્ઞાન પદ્ધતિ IKS Indian knowledge સિસ્ટમનું મોસ્ટ imp ક્વેશ્ચન્સ, અને એના મેં મુદ્દા તમને લખી આપ્યા છે ઇઝી વેમાં. એના બી મુદ્દા હું તમને આપી દઈશ, જેથી તમને exam માં સારી રીતે આવડી શકે, બરાબર છે? તો પહેલાં હું તમને મોસ્ટ imp ક્વેશ્ચન્સ ટીક કરાવી દઉં છું અને એના પછી તમને એના મુદ્દા આપી દઉં છું, બરાબર છે? તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. અહીંયા જોવા જઈએ તો ટોટલ આપણે 2 યુનિટ છે, એની અંદરથી હું તમને ક્વેશ્ચન આન્સર્સ પહેલાં ટીક કરાવી દઉં છું. જો કદાચ તમારી પાસે ચોપડી હોય તો તમે એની અંદરથી ડિટેલિંગ વાંચી શકો છો અને એના મુદ્દા તમે લખાવી દીધા છે, બરાબર છે? તો એનો બી ફોટો કે વીડિયો તમને હું આપી દઉં છું હાલ, બરાબર? તો પહેલાં જે તમારો મોસ્ટ imp ક્વેશ્ચન હશે એ છે ભારતીય જ્ઞાન પદ્ધતિનું મહત્વ. બીજો ક્વેશ્ચન છે ભારતીય જ્ઞાન પદ્ધતિ, ભારતીય જ્ઞાન પદ્ધતિઓ. પછી ત્રીજો પ્રશ્ન છે શાસ્ત્રનો અર્થ અને મહત્વ, બરાબર છે? તમારી જે હવેની exam આવશે એમાં બહુ મહત્વના રહેવાના છે પ્રશ્નોના જવાબ, તો ધ્યાન આપજો. પછી છે ભારતીય જ્ઞાન પદ્ધતિમાં ગુરુકુલ. પછી છે ભારત ઇતિહાસમાં પ્રાચીન આધુનિક સુધી, એટલે કે ઇતિહાસ પ્રાચીનથી આધુનિક સુધી કેવી રીતના રહ્યું છે શિક્ષણ, એ એના વિશે માહિતી આપવાની છે, બરાબર છે? અને mcqs ફોટોસ હું તમને હમણાં બતાવી દઈશ, બરાબર છે? હવે આગળ આપણે વધીએ તો યુનિટ 2માં, તો યુનિટ 2માં આપણો પહેલો પ્રશ્ન છે ભારતીય જ્ઞાન પદ્ધતિનું ગણિત. પછી છે ભારતીય જ્ઞાન પદ્ધતિમાં ખગોળશાસ્ત્રની કલ્પના. પછી રસાયણશાસ્ત્ર કરી નાખજો એક તૈયાર. પછી છે ધાતુના પ્રકારો. પછી લોથલ અને મોહેનજોદરો અને ધોળાવીરા, બરાબર છે? મોસ્ટ imp ક્વેશ્ચન છે. એ પછી છે આયુર્વેદનો પરિચય. અને એ બાદ તમારો પ્રશ્ન છે સમજૂતી સાથે 64 કૌશલ્ય વર્ધન ક્લાસ. આના મુદ્દા તમને હું હાલ હવે આપું છું. આટલા ક્વેશ્ચન તો ખાસ તૈયારી સાથે જજો એટલે તમને ઇઝી રહે. એક 17મો ક્વેશ્ચન પણ છે આયુર્વેદ પુસ્તકો અને અગ્રણીઓની શાખાઓ, જેમાં ચરક સંહિતા એ બધા આવશે તમારે, તમે એકવાર નોટિસ કરી લેજો, બરાબર છે? તો તમે ટીક કરી લીધા હોય તો હું તમને હવે આના મુદ્દા આપી દઉં છું અને પછી એમસીક્યુ, નહીં તો તમને પહેલા એમસીક્યુ આપી દઉં. ચલો હવે એમસીક્યુ તરફ વધીએ આપણે. તો mcqs તમારે ફોટા પાડવા હોય તો તમે પાડી શકો છો. અહીંયાથી તમે સ્ક્રીનશોટ પાડો, ફોટા પાડો, જે પાડવો હોય તમે પાડી શકો છો, બરાબર છે? જવાબ ડાર્ક કરેલા જ છે અને આની અંદર એમસીક્યુ ઘણા બધા છે, તો તમારે પ્રિપેર કરવાના રહેશે, જેથી તમને exam માં વાંધો નહીં આવે, બરાબર?
ચલો આગળ વધીએ. ટોટલ આની અંદર 103 એમસીક્યુ છે, જેટલા તૈયારી થાય એટલા કરવાના જ ખાસ, બરાબર છે. ચલો હવે બીજા યુનિટમાં આગળ વધીએ. તો બીજા યુનિટમાં મેં તમને 64 કૌશલ્ય વિશેના કદાચ મુદ્દા લખવાના મારે બાકી છે, તો એ બી તમે આમાં જોઈ લેજો અને ફોટો પાડવો હોય તો ફોટો, સ્ક્રીનશોટ જે પાડવો એ પાડી લેજો. આ ખાસ કરી લેજો, 64 કલા અને કૌશલ્ય, આ પૂછાયો ક્વેશ્ચન છે એટલા માટે, બરાબર છે. મુદ્દા હમણાં આપી રહ્યો છું એના જોડે જ તમને પહેલા તમે એમસીક્યુ ટીક કરી લેજો એટલે વાંધો ના આવે, બરાબર છે. હવે તમને એમસીક્યુ આપી દઉં. અરે એમસીક્યુ આમાં બી એમસીક્યુ થોડાક વધારે છે એટલે ખાસ ધ્યાન આપજો. આમાં સૌથી વધારે એમસીક્યુ છે, 153, હજી આગળ વધતા જ રહી રહ્યા છે. જેટલા થાય એટલા કરવાના તૈયાર, બરાબર છે. ઘણા બધા છે, બરાબર, ક્લિયર. હવે તમને હું મુદ્દા આપી દઉં છું, એની ખાસ તૈયારી કરજો. જો આ મુદ્દા મેં લખેલા છે, ખાસ મુદ્દા વાઇઝ મેં તમને લખી આપ્યું છે. આ મુદ્દાની તૈયારી કરીને કાલે જજો. આ મુદ્દાની અંદર તમે તમારી રીતે લખી શકો છો, બરાબર છે. તમે આનો સ્ક્રીનશોટ કે ફોટા પાડી શકો છો. રેડી? ચલો આગળ વધીએ. દરેક ક્વેશ્ચન આન્સર્સ જે હમણાં ટીક કરાય ક્વેશ્ચન આન્સર્સ એના જ આપણે મુદ્દા લખાવ્યા છે, જેથી તમને ઇઝી રહે તૈયારી કરવા માટે, બરાબર. ડન, બરાબર છે. આ દરેક ક્વેશ્ચન આન્સર્સ તૈયાર કરજો. કોઈ બી ક્વેરી હોય તો મને કમેન્ટમાં જણાવજો અને બીજે કોઈ વિષયની જરૂર હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને exam માટે ઓલ the best. અને મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા આવા વીડિયો જોતા હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you so much.